PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે પર ઝરણેશ્વર મહાદેવ મંદિરની આગળ રસ્તા પર ટ્રેક્ટર નો પાછલું વ્હીલ રેતી ભરેલું છૂટું પડી ગયું હતું. આગળ કે પાછળ કોઈ સાધન આવતું ન હતું, એટલા માટે ભારે અકસ્માત થતા બચ્યું હતું. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ટ્રેક્ટરનું વ્હીલ પાછલું એકદમ ટ્રોલીથી છૂટું પડી ગયું છે. રેલિંગમાં અથડાઈને અનુમાન લગાવી શકાય કે રેલિંગમાં ટ્રેક્ટર અથડાયું પાછલું વ્હીલ. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, રેલિંગ તૂટેલી જોવા મળી રહી છે. રેલિંગમાંથી અથડાઈને બાજુમાં ટ્રેક્ટર પલટી ખાતા પણ બચ્યું હતું. ઝરણેશ્વર મહાદેવ મંદિરની આગળ નારાની બાજુમાં રેતી ભરેલું ટ્રેક્ટર હતું.